અને એટલે બેસી ગયા હતા. કેટલો સમય? 1000 વર્ષ કથા ચાલે ને એટલા માટે. ભલે આપણે ત્યાં સુધી ન પહોંચી શકીએ, આપણું સામર્થ્ય નથી, પણ તમે જ્યારે બેસો, જેટલું બેસો, શરણાગતિના ભાવથી જો અગર બેસી ગયા ના, ભગવાનની કથા કલયુગની અંદર બહુ મોટું પુણ્ય આપવા વાળી છે. કલયુગનું એકમાત્ર સાધન છે. અને એવું નહીં માનવાનું કે આપણે અહીં કથા મંડપમાં આટલા જે દેખાય છે એટલા જ કથા સાંભળે છે. આગળ જ આવશે કે સૂક્ષ્મ જગતની અંદર કેટલીક ચેતનાઓ છે ને એ ભગવાનની કથાને સાંભળતી હોય છે. તમે જેનો જેનો સંકલ્પ કર્યો છે ને એમના આત્મતત્વ છે સૂક્ષ્મ રીતે આ કથાને શ્રવણ કરતા હોય છે. દેવતાઓ સાંભળે છે, ભગવાનના પરમ ભક્ત હનુમાનજી મહારાજ કથા સાંભળે છે. યત્ર યત્ર રઘુનાથ કીર્તનમ તત્ર તત્ર કૃતમસ્તકાંજલિમ બાષ્પવારી પરિપૂર્ણલોચનમ મારુતિમ નમત રાક્ષસાંતકમ. કથા સાંભળવા માટે પોતે જ્યારે ભગવાન રામ સાકેત પધારતા હતા ને ત્યારે સાકેત ધામ ન ગયા અને કહ્યું કે મને તમે અજર અમર બનાવી દ્યો, કારણ કે આ પૃથ્વી ઉપર તમારી કથા થાય ને ત્યાં સુધી મારે કથાને સાંભળવી છે. ન જાને કેટલી કેટલી પરમ ચેતનાઓ છે ભગવાનના ગુણોને સાંભળતી હોય છે, અને એ બધા સાંભળે છે ને એના સાનિધ્યની અંદર બેસીને હું તમે સાંભળીએ કે ગાઈએ એટલે કદાચ આપણે થોડીક સાંભળીએ ને તોય આખી કથાનું પુણ્ય મળી જાય આપણને. વાત એ છે. તો એવી કથાના નાયક એ ભગવાન કૃષ્ણ છે. સચ્ચિદાનંદ સ્વરૂપ, વિશ્વની ઉત્પત્તિ સ્થિતિ લય કરવાવાળા, તાપનો નાશ કરવાવાળા, અને એ ભગવાન છે એ શ્રી એટલે રાધાજી, રાધાજીની સાથે છે ઓ ભગવાન કૃષ્ણ આયા, યુગલ સરકાર જેને કહેવામાં આવે. ભગવાન અને ભગવતી બંને ભાગવતની અંદર બિરાજમાન છે વૈષ્ણવ.
કારણ કે ભગવાન એમ કહે છે કે મારી શ્રી એટલે રાધા, એના વિના હું લીલા ન કરું. એટલે ભગવાન નારાયણની સાથે લક્ષ્મીજી છે, ભગવાન રામની આરે જાનકીજી સીતાજી છે, ભગવાન કૃષ્ણની સાથે રાધાજી છે યા તો રૂકમિણીજી છે, મહાદેવની સાથે એ ઉમા પાર્વતીના સ્વરૂપે છે. યુગલ સરકાર છે ભાગવતજીની અંદર. ભગવાન અને ભગવાનની શક્તિ આ બંને બિરાજમાન છે. એટલે એકલા કૃષ્ણને પ્રણામ ન કર્યા, પણ સુત પુરાણી મહારાજે જ્યાં જોયું ને તો યસ્ય વામાંકે સ્થિતા, ડાબી બાજુએ ઉભેલા રાધાજી દેખાણા. એટલે રાધાજીને પ્રણામ કર્યા કે શ્રી સાથે જે બિરાજમાન છે એવા કૃષ્ણ, હું આપને પ્રણામ કરું છું. અને કૃષ્ણાયનની અંદર તો ભગવાન રાધાજીને ખૂબ જ આધીન છે વૈષ્ણવો. વ્રજલીલાની અધિષ્ઠાત્રી દેવીના રૂપે રાધાજી રહેલા છે. મહાપુરુષોની પાસેથી એવું સાંભળ્યું છે કે રામની કૃપાને પ્રાપ્ત કરવી હોય ને તો હનુમાનજીની કૃપા જેના ઉપર હોય એને સરળતાથી રામ કૃપા પ્રાપ્ત થઈ જાય. તુલસીદાસજી એનું પ્રમાણ આપે છે, રામ દુઆરે તુમ રખવારે, હોત ન આજ્ઞા બિનુ પૈસારે. રામના દ્વારપાલના રૂપે રહેલા છે. રામની પાસે જવું હોય તો હનુમાનજીનો આશીર્વાદ કોઈ લઈ લે, વહેલા પહોંચી જાય. તમે એમ કહો કે વહેલા કઈ રીતે પહોંચાય, એવી કઈ વ્યવસ્થા છે? લૌકિક દ્રષ્ટિએ તમે જુઓ કે અહીંથી આપણે અમદાવાદ જવું હોય અને આપણી કાર લઈને નીકળીએ આપણે તો 5 કલાકે અમદાવાદ પહોંચીએ. પણ તમે અહીંથી પ્લેનમાં જાઓ તો 25 મિનિટની અંદર પહોંચી જાઓ. સાધનનું એક બળ હોય છે સાધ્ય સુધી પહોંચવા માટેનું. જેવું સાધન એટલી આપણી યાત્રા છે ને એવી રીતે થઈ શકે. કોઈ એમ કહે કે હનુમાનજીને ન મળી અને સીધે સીધા રામ સુધી વયા જાય તો હા, જઈ શકાય ને. અપ્તદીપો ભવ, અપના દીપક બનકર આપ ખુદ હી ચલો, કોઈ ગુરુ કી જરૂરત ન હો તો. પણ ગુરુ છે ને એક એવું સાધન છે, પ્લેન જેવું સાધન છે કે એનો આશરો લઈ લઈએ ને તો 5 કલાકે જ્યાં પહોંચાય ને તો 25 મિનિટની અંદર મને તમને પહોંચાડી દે છે.
તો રામ કૃપા માટે હનુમાનજી થ્રુ જઈ શકાય. તો સંતો એમ કહે છે કે કૃષ્ણને પ્રાપ્ત કરવા હોય ને, કૃષ્ણ કૃપા પ્રાપ્ત કરવી હોય ને, તો કોઈ રાધાજી થ્રુ જાય ને તો વહેલા કૃષ્ણ સુધી પહોંચે છે. કેમ? તો કે અહિર કી છોહરિયા છછિયા વરી છાછ ફે નાચ નચાવે. અખિલ બ્રહ્માંડનો જે નાથ છે ને ભગવાન કૃષ્ણ, એ શું કરે છે? તો કહે કે રાધાજી જે કહે ને એ કરે છે. આધીન છે ભગવાન. અને એટલા માટે રાધે તું બડ ભાગીની, રાધાની કૃપા જો કોઈને મળી જાય ને તો એ જીવ કૃષ્ણ સીધી વેલો પહોંચી જાય છે.
રાધે તું બડ ભાગિની, तूने कौन तपस्या की, तीन लोक तरन के काज, सो तुमरे आधीन।
ત્રણેય લોકના અધિપતિ કહો, અખિલ બ્રહ્માંડના નાથ કહો, એને આધીન છે. સંતોએ બીજો એક અર્થ શ્રી કૃષ્ણાય વયમ નુમઃ એનો એ પણ બતાવ્યો છે કે શ્રી એટલે રાધાજીને પ્રણામ કરે છે, કૃષ્ણ એટલે ભગવાન કૃષ્ણને પ્રણામ કરે છે, અને આના પછીનો જે શ્લોક છે ને એની અંદર સુખદેવજી મહારાજને પ્રણામ કરે છે. એટલે પેલા પ્રણામ કોને? શ્રી કહેતા રાધાને, પછી ભગવાન કૃષ્ણને, અને પછી સુખદેવજી મહારાજને પ્રણામ કર્યા. આ ત્રણને પ્રણામ કરવાની અંદર આપણા ઉપનિષદની જે પ્રવાહી પરંપરા છે, સંતોને એનું દર્શન થાય છે. કારણ આપણું ઉપનિષદ એમ કહે છે કે માતૃદેવો ભવ, પિતૃદેવો ભવ અને આચાર્ય દેવો ભવ. પેલી વંદના કોની? માતૃદેવો ભવ. માં કોણ છે આ ભાગવતમાં? રાધા. પિતૃદેવો ભવ, પિતા કોણ છે? ભગવાન કૃષ્ણ. આચાર્ય દેવો ભવ, આચાર્ય કોણ છે? સુખદેવજી મહારાજ. એ ક્રમ લીધો છે. અને કેમ ભગવાન કૃષ્ણની સાથે રાધાજીને પણ પ્રણામ કર્યા? એનો એક અર્થ બીજો એ બતાવે છે કે માના સ્વરૂપે રાધાને પ્રણામ કરે છે અને કૃષ્ણના સ્વરૂપે ભગવાનને પ્રણામ કરીને પિતાને યાદ કરે છે. એનાથી એ બતાવ્યું કે જગતનું કોઈ જીવ છે ને અનાથ ન હોય, મા બાપનું છત્ર એના ઉપર હોય, અને એ જ જગતના માતા પિતા એટલે રાધા કૃષ્ણ, ચાહે સીતારામ ચાહે લક્ષ્મી નારાયણ, જગત પિતરો વંદે અને પાર્વતી પરમેશ્વરો. ભાગવત એમ કહે છે કે અનાથ કોઈ ના હોવું જોઈએ.
કારણ કે જ્યારે કોઈ અનાથ થાય છે ત્યારે બહુ મોટું એક છત્ર હોય એ છીનવાઈ જતું હોય છે. ભાગવત નથી ઈચ્છતું કોઈ અનાથ થાય, એટલે કહે છે માતા પિતાના રૂપે ભગવાનને રાખજો. બુદ્ધ કૌશિક મુનિ નામના ઋષિ થયા ને એમણે તો રામજીને બધું જ બનાવી લીધા. કારણ કે મારા ને તમારા જીવનની અંદર મા, બાપ, ભાઈ, બેન, ગુરુ, સખા આ બધું હોવું જરૂરી છે ને સંસારની અંદર જીવવું હોય તો. મંદિરની અંદર જાઓ તમે એટલે ભગવાનની સ્તુતિ કરો છો ને, ત્વમેવ માતા ચ પિતા ત્વમેવ, ત્વમેવ બંધુશ્ચ સખા ત્વમેવ, ત્વમેવ વિદ્યા દ્રવિણમ ત્વમેવ, ત્વમેવ સર્વમ મમ દેવ દેવ. તમે સર્વસ્વ. તો બુદ્ધ કૌશિક મુનિ રામની સાધના કરતા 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 કહે છે, માતા રામો મત પિતા રામચંદ્ર, સ્વામી રામો મત્સખા રામચંદ્ર, સર્વસ્વમ મે રામચંદ્રો દયાલુર નાન્યમ જાને નેવ જાને ન જાને. જો રામજીને સાધના કરતા કરતા વિશ્વામિત્રજીએ શું શું બનાવી લીધા. માતા રામો મારી મા રામ છે, પિતા રામો મારા પિતા રામ છે, મત સખા રામચંદ્ર મારો સખા મારો મિત્ર છે ને એ રામ છે, સર્વસ્વ મે રામચંદ્રો દયાલુ, મારા માટે તો બધું જ છે ને મારું જગત એ મારો ભગવાન રામ છે. જગતના આધાર ક્યારે છીનવાઈ જાય ને કાંઈ નક્કી નથી. અને જગતના એ આધારો છીનવાઈ જાય ને એ સમય આપણે નોધારા ન થઈ જાય. એટલે ભાગવત મારા ને તમારા જીવનમાં આવીને જગાડે છે કે બુદ્ધ કૌશિકની જેમ તમારો કોઈ ઈષ્ટ હોય ને એને માતા રામો મત પિતા રામચંદ્ર સ્વામી રામો મત સખા રામચંદ્ર બધું જ બનાવજો. કારણ જગતના લોકો તો આજે બાજુમાં બેસે ને કાલે જતા રહે, આજ સાથ સહયોગ આપે ને કાલે ના આપે. એને ગમે એમ કરીએ તો એને સારું, એને ન ગમે એવું કાંઈ થાય એટલે એને ન ફાવે. આ બધામાંથી હું તમે પસાર થઈએ છીએ, કારણ કે સંસારનો આ સ્વભાવ છે. આમાં હર્ષ શોક પણ ના કરવો, ભગવદ્ ગીતા ના પાડે છે. કેમ કે પ્રકૃતિ યાંતિ ભૂતાની નિગ્રહ કેમ કરિષ્યતિ. ભગવાને પ્રકૃતિ સંસારનો સ્વભાવ જ એવો બનાવ્યો છે કે તમે નિગ્રહ ના કરી શકો, ચાહો તો પણ ના કરી શકો. તો એ સમયે શું કરવાનું? જો કોઈ પરમ આધારના ચરણારવિંદનો આશ્રય લઈને આપણે બેઠા હશું ને, તો શું થશે? તુલ્ય નિંદા સ્તુતિર મૌની અને સંતુષ્ટો યેન કેનચિત લાભ હાનિ જસ અપજસ. આ બધાની અંદર એ પોતે સમ હશે. લોકો વિચારશે કે આ કઈ રીતે સમ રહી શકે છે, પણ એનું પીઠ બળ છે ને ત્યારે રામ હશે અને કાં તો કૃષ્ણ હશે, સદગુરુ એનું પીઠ બળ હશે. આવા કોઈ સિદ્ધને જીવન છે ત્યાં સુધી સિદ્ધ જાણી અને જો સેવી લઈએ ને, તો આપણે નોધારા ન રહીએ, અનાથ નહીં બનીએ. કોઈ સિદ્ધનો પરિચય કરાવે છે ભાગવતજી મને ને તમને. એ સિદ્ધ ગુરુ છે, એ સિદ્ધ રામ છે, સિદ્ધ કૃષ્ણ છે, સિદ્ધ હરિ છે, એ સિદ્ધ ભગવાન છે. એને સર્વસ્વ બનાવો, એને સેવો. કઈ રીતે? સિદ્ધ જાણી.
મેં તો સિદ્ધ રે જાણીને તમને સેવ્યા.
કોઈ સિદ્ધ કી તલાશ કરો. બહુરત્ના વસુંધરા હે આ પૃથ્વી. ઘણા બધા સિદ્ધો થયા છે. કોઈ સિદ્ધનો આશ્રય પ્રાપ્ત થઈ જાય ને જીવને, તો બહુ મોટું પીઠબળ મળે. ભાગવત પરિચય કરાવે છે સિદ્ધોનો, અને પરિચય થઈ જાય તો એની સાથે જોડાઈ જઈએ પછી.
મેં તો સિદ્ધ રે જાણીને તમને સેવ્યા.